એ જીગુડી, હું અત્યારે કામ હતું? કેમ બધાને બોલાવ્યા? ઘડીક શાંતિ લે ને, બધાને આવી જવા દે ને પછી કહું. તો જીગુ, બધા એટલે કોને કોને બોલાવ્યા છે તે? એ માસી, આપણે જે કાયમિકમાં બેઠક વાળ્યું છે ને હાંજે, એ બધીને બોલાવ્યું છે.
બોલ જીગુ, હું કામ હતું? હાલ આવી ગઈ.
એ આવો સંપા ડોસી, આ બાજુ સોફે વી આવો. હેલો બધા, કેમ છો? મજામાં? આય ભૂતડી આવ, આ બાજુ ઈ આય, બધા મજામાં જ છે હો.
આયા વીએ ભૂતડી બેટા, આ બાજુ સોફે તું હમાઈ જાય વૈશે.
ના, હું અહીંયા જ બરોબર છું. હું ઘરે બેસીને જ આવી હતી, એટલે ઘડીક ઊભી રહું ને તો મને મજા આવે, એટલે હું ઊભી છું.
ઓ, બધા આવી ગયા છે, હું એક જ મોડી પડી. મને એવું લાગે છે મારે લેટ થઈ ગયું.
ના ફેશન બેન, તમારે લેટ નથી થયું, તમે ટાઈમે જ છો. આવી જાઓ આ બાજુ સોફે બેસો મારી બાજુમાં.
બોલ જીગુડી, હવે તો બધું આવી ગયું, શું કામ હતું?
હું તમને બધુંને એમ કહું છું કે આપણે સાતમ આઠમ નજીક આવે છે, સાતમ આઠમ નોમની 3 રજા આવે છે, તો મારો પ્લાન એવો છે કે આપણે સાપુતારા ફરવા જઈએ. તમને બધુંને એટલે બોલાવી છે, તો હું કેવું છે તમારું, જાવું છે કે નહીં? જીગુડી, જાવું તો છે, પણ મારા ઘરવાળાને 3 રજા ન હોય, એને આઠમની એક જ રજા રહી છે.
હા જીગુબેન, એકચ્યુઅલી મારે પણ એવું જ છે, મારા હસબન્ડને પણ રજા ના હોય એટલે એ પણ ના નીકળી શકે.
એ વાત તમારી હાચી છે, મારે જીગરને રજા ન હોય, એક જ રજા હોય, એટલે તો મેં તમને બધીને અહીંયા બોલાવી છે કે આપણે એકલ્યું એકલ્યું જાય એમ, આપણા ઘરવાળા નહીં.
જીગુ, પણ એકલા એકલા મજા આવશે આપણને?
આવે જ ને મજા, આપણે હરખી હરખી બેનપણીઓ છે અને અહીંયા મોજ જ કરવાની છે. જો હું તમને શું કહું, આપણે આપણા ઘરવાળાની રાહ જોવું કે એ આપણી હારે આવશે ને આપણે ફરવા જાવું, તો એ કાંઈ શક્ય નથી. આપણા ઘરવાળાને ક્યારેય રજા ન હોય, એને રજા ન હોય ને ન આવે તો હું આપણે ક્યાંય ફરવા જ નહીં જવાનું. જીગુ, એ વાત તો સાચી છે, આપણા ઘરવાળાને ક્યારેય રજા ન હોય તો આપણે હું ક્યારેય બહાર જ નહીં જવાનું. એટલે જ તો મેં તમને બધું નહીં બોલાવી છે. મેં કાલે સાંજે જીગરને પૂછ્યું કે જીગર, આપણે સાતમ આઠમની રજામાં ક્યાંક બહાર જાય, ફરવા જાય એમ, તો જીગર કે મારે રજા ન હોય એટલે ફરવા જવાનો મેળ ન આવે. એટલે પછી મેં વિચાર્યું કે મારે જે પ્રોબ્લેમ છે એ સેમ પ્રોબ્લેમ તમારે બધીને હશે, તો મેં કીધું આપણે લેડીસ લેડીસ જ જઈએ.
જીગુ, એ વાત તો તારી હાચી છે, પણ આપણે લેડીસ લેડીસમાં નહીં કાંઈક પ્રોબ્લેમ આવ્યો, કાંઈક તકલીફ થઈ તો?
જોવો સંપા ડોશી, આપણે લેડીસ લેડીસ કાંઈ નબળ્યું નથી અને રસ્તામાં ક્યાંય પ્રોબ્લેમ ન આવે. જીગરના દોસ્તાર છે ને, એને ગાડી છે, આપણે એ ગાડી બાંધી લેવું, 7 સીટર ગાડી છે, એટલે આપણે બધું એમાં હમાઈ જાવું. અને જીગરનો દોસ્તાર છે ને એ સ્વભાવનો બહુ સારો છે, બધે રખડેલો છે, એટલે આપણને ક્યાંય અટવાવા નહીં દે અને આપણને મોજ જ કરાય છે. રસ્તામાં અટવાવાનું થાય ને તો એ બધું સંભાળી લે.
હા જીગુબેન, એ વાત તો તમારી સાચી છે, પણ આપણે કેટલા વાગે નીકળશું, કેટલો ટાઈમ ત્યાં રોકાશું, એવો કાંઈ તમે પ્લાન કરેલો છે?
હા, એ મેં બધું વિચાર્યું છે. જો આપણે સાતમને દી રાત્રે નીકળશું એટલે આઠમને દી સવારે વહેલા ત્યાં પહોંચી જાવું અને કોઈને તકલીફ ન હોય ને કોઈને કામકાજ ન હોય તો આઠમની રાત ત્યાં રોકાશું અને નવમને દિવસે સવારે આપણે પાછા નીકળશું. અને જમવામાં આપણે આઠમને દિવસે બપોરનું ઘરેથી લઈ લેવું અને સાંજનું આપણે ગમે ત્યાં હોટલમાં જમી લેવું. અને આપણે જ્યારે રાત સાતમને દિવસે રાત્રે નીકળે ત્યારે ઢેબરા થેપલા બનાવવાના જ હોય, એ વધારે બનાવી લેવાના અને સાથે લઈ લેવાના. હવે આમાં કાંઈ ફારફેર કરવો હોય તો કયો, મેં આવી રીતે પ્લાન કર્યો છે. જો બધે હરખી હરખી બેનપણીઓ છે ને તો બહુ મજા આવશે. અને સાપુતારા હિલ સ્ટેશન છે તો અત્યારનો નજારો પણ ત્યાં કંઈક ઓર જ હશે એમ. મસ્ત વાતાવરણ છે, વાદળ છાયું અને વરસાદ પણ આવતો હોય છે, એટલે ફૂલ એન્જોય કરશું, ફૂલ મસ્તી કરશું. બાકી પ્લાન કરતા રહેવું તો કાંઈ જવાય નહીં અને સાલુમાં કાંઈ મેળ આવે નહીં. ઘણાના છોકરા ભણતા હોય, છોકરાને રજાઓ ન હોય, એટલે આ સાતમ આઠમ બહુ ઉત્તમ છે. હવે તમારે કોઈને કાંઈ કેવું હોય તો કયો, મેં આ રીતે પ્લાન કર્યો તો જાવી તો મજા આવી છે. જીગુ, પ્લાન તો બહુ સારો છે. મને હવે એમ થાય છે કે ક્યાંક ફરી આવી પછી કાંઈ જવાય નહીં. અને દિવાળીએ ગામડે જવું છે એટલે દિવાળીએ તો કાંઈ મેળ આવે નહીં જવાનો. એટલે જ તો મેં અત્યારે ગોઠવું, દિવાળીએ કોકને કોક ગમે ત્યાં ક્યાંક જવું હોય અથવા તો કોઈના ફેમિલી હારે જવું હોય, કોઈને ગામડે જવાનું હોય, એટલે દિવાળીએ કાંઈ ભેગું થાય નહીં, એટલે તો મેં આઠમનું રાખ્યું. શું કેવું ભૂતડી, તારું આવું છે ને? જીગુ, પ્લાન તો સારો છે, મસ્ત પ્લાન છે, પણ એક કામ કર, હું સાંજે ઘરે અમારા ઘરવાળા આવે ને એટલે એને હું પૂછીને પછી તને ફોન કરીશ. ભૂતડી, એમાં હું ઘરવાળાને પૂછવાનું, એને ક્યાં આપણે હારે લઈ જવા છે તે પૂછવું પડે? એવું ન હોય જીગુ, ઘરવાળા એ આપણા ઘરવાળા જ કહેવાય, પૂછવું પડે. મને ખબર જ છે એ ના નહીં પાડે, પણ એકવાર પૂછી લઈને તો એને એમ થાય કે મને પૂછ્યું.
ભૂતડી બેન, એ વાત તમારી 100% સાચી છે. આપણા ઘરવાળાને, આપણા હસબન્ડને આપણે પૂછીને જ આગળ વધાય. કાલ સવારે કાંઈક પ્રોબ્લેમ આવ્યો, કાંઈક તકલીફ થઈ તો એ લોકો આપણને એમ કે તમે ક્યાં અમને પૂછીને જોત્યું, એટલે પૂછી લેવું સારું. ના તો પાડે જ નહીં લગભગ કોઈ.
કાંઈ નહીં, તમે તમારે તમે પૂછી લ્યો તમારા ઘરવાળાને. અને આપણે કોઈ લાંબો ખર્ચો કરવાનો નથી, આપણે નાસ્તો અને બપોરનું જમણવાર હારે લઈ લેવાનું છે, એક ટક હોટલમાં ખાવાનું છે અને જે ગાડી ભાડું થાય એ, એટલે લાંબો ખર્ચો નથી અને ફૂલ મોજ કરશું, મસ્તી કરશું. એટલે તમે તમારા ઘરવાળાને પૂછીને મને કોલ કરજો તો આપણે કંઈક આગળ નક્કી કરીએ. ગોગડી, તારે પૂછવું જોઈએ કે તારી હાથ છે?
જીગુ, મારે પૂછવું જ પડે ને, પૂછીને હું તને સાંજે ફોન કરીશ.
કાંઈ નહીં ગોગડી, પૂછી લેજે, પણ છે ને હાના કાંઈ નહીં કરતી હો. આ પ્લાન બન્યો છે ને, આ પ્લાન આપણે સક્સેસ જ કરવાનો છે. ગમે તે પ્લાન ગમે ત્યારે કર્યો હોય તે તારી હાના હાના હોય, પણ આ વખતે ના નથી સાંભળવાની. તને સોખવટ કરી દઉં છું કે તારે આવવાનું જ છે.
જીગુડી વાયડીની મેં ક્યારે હાના હાના કરી? હું તો દર વખતે તમારા હારે જ હોય, મેં કોઈ દી ના નથી પાડી, પણ પૂછવું તો પડે ને ઘરવાળાને. મારે થોડી તમારી ઘોડે આવક છે કાંઈ, હું હાડીઓ બાડીઓ બનાવું છું, મારે પૈસા મારા ઘરવાળા પાસેથી લેવા પડે ને, એટલે તો પૂછવું પડે ને. ગોગડી બેટા, એ વાત તારી હાચી છે. જીગુડી ભલે ને કે તમારે તું પૂછી લેજે, હા પાડે ને તો જ આવી ગયે.
એ તો માસી મને આ જીગુડીની ખબર જ હોય, હું પૂછ્યા વગર થોડી આવું. જીગુડીનું માનું ને તો મારી ઘરે રોજ ઝઘડા થાય, મને ન ખબર હોય કાયમી કામ હારે જ હોય તો. ગોગડી વાયડીની મેં કેદી તારી ઘરે ઝઘડા કરાવ્યા? ખોટું બોલતી હાવ. કાંઈ નહીં, તો આપણે આઠમને દિવસે સાપુતારા જવાનું ફાઇનલ. તમે મધ્ય મને સાંજે ફોન કરજો, એટલે હું જીગરને કહીશ એના દોસ્તારને ફોન કરી દે, એટલે આપણે ગાડીનું પાકું થઈ જાય. તો હવે આઠમને દી પાકું સાપુતારા જવાનું ફાઇનલ, બરોબર?
ઓકે જીગુ, હું મારા હસબન્ડને સાંજે પૂછી અને તને પાક્કું ફોન કરીશ. ઓકે, ચાલો હવે મારે થોડું ઘરે કામ છે ને તો હું જાઉં છું હો. હાલ જીગુ, મારે ઘરે કામ છે તો હું જાઉં છું.
હાલ જીગુ, હું જાઉં છું અને સાંજે હું છે ને તને સંભાળીને ફોન કરી દઈ, મારે આવવું કે ન આવવું. આવવું ન આવવું કાંઈ નહીં હો ડોશી, આવવાનું જ છે, આમાં કાંઈ આમ તેમ નહીં હાલે. હા હા ભાઈ જીગુ, આવે હજુ. ભૂતડી સાંભળીને પાકું આવવાનું છે હો, આના કાંઈ નથી કરવાનું. હા હા જીગુ, આવે હજ, હું તને ફોન કરે સાંજે, કીધું ને. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે. વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકો સુધી શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ દોસ્તો, પ્લીઝ સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ફૂલે ફૂલ જરૂર છે. આવજો બધા, મળીએ હવે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.